કચ્છના અંજાર પાસે કારમાં આગ લાગી. દુધઈ હાઈવે પર સીએનજી કારમાં આગ લાગી. કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી ગયા. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. તો જે કારમાં આગ લાગવાની આ ઘટના બની કચ્છના અંજાર પાસે દુધઈ હાઈવે પર સીએનજી કારમાં લાગી આગ. કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી ગયા અને તેમનો બચાવ થયો. તો ફાયરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો. કચ્છના અંજાર પાસે કારમાં આગ લાગી. દુધઈ હાઈવે પર સીએનજી કારમાં આગ લાગી. કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી ગયા. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. તો જે કારમાં આગ લાગવાની આ ઘટના બની કચ્છના અંજાર પાસે દુધઈ હાઈવે પર સીએનજી કારમાં લાગી આગ. કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી ગયા અને તેમનો બચાવ થયો. તો ફાયરની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો.